એવા આવ્યા રે કડું કે હીરા મારા થેપલા. આયવા બાપા કડું કાની મોદાર, આયવા બાપા કડું કાની મોદાર રે. એવા કરમે રે આયવા રે વકાતર કુળમાં. એવી સોગઠમાં રજાવી હીરા તે સોરિયો. એવી સોગઠમાં રજાવી હીરા તે સોરિયો. ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? મારી બોલાવું બોલાવું મારા બચુ બાપાની પૂજલ મેલડી ને. એ પણ તને મનાવતા મનાવતા, એ તને મનાવતા મનાવતા વયા ગયા મારા બચુ બાપા, મારી મેલડી, મારી મેલડી.
પણ લાલ લોબડી, લાલ લોબડી માં મેલડી લાલ ધજાલ લાલ. પણ હાથમાં હાથમાં માં મેલડી ઓલી ખાંડુડી તે છરી લ. પણ એક દિન નામી બની તી મારી મેલડી, તું તો બાળકી. એ પણ એક દી કીધું તું મારા બચુ બાપાને મારી મેલડી. પણ હાબડ હાબડ મારા બચુ બાપા, એ ઈ લોઢાના દાંત વાળી મેલડી સાવ. એ મારા બચુ બાપા, એ કહી દે તારી વસ્તીને, કહી દે તારી કરિયાતને, એ કદાચ મને મેલડીને એકવાર બોલાવે, એ એક વાર જવાબ નો આપો તો માયા માયા મેલડીના મેલડીના મેલડીના. પણ દાતણની એ ઓલી દાતણની એ જીવે તે તો વડલો વાવ્યો. અરે રે બોલાવો બોલાવો મારા વેલા એ બાબાને. પાવે રે પરિયાણે કર્યા રે બાબાની રે, પાવે રે પરિયાણ કર્યા રે બાબાની રે. મોમત બેગડો આયો રે બાબાની રે, મોમત બેગડો આયો રે બાબાની રે.
પણ પાવે પાવે ઈ કૈરા મારી કાળકા તે તો પરિયા. એ પાવણ પાવે કૈરા મારી કાળકા માતાજી પરિયા. હાલી માતાજી તું યોજન ચાપા ના દેદી ચોકને જોવા.
Hello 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 sound hello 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 sound hello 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 hello.
પણ પાવે પાવે કર્યું તો એક દી મારી કાળકા તમે પરિયા. ઓ પાવે કર્યા તામાં જગદંબા કાળકા તમે પરિયા. પણ હાલી મોજન ચાપાનેર ને મારી કાળકા જોવા. ઓ પેલામાં કાળકા ઓલો પાવો પ્રગટિયો અને વીસી પરા મામા દેવ ગ્રુપ કાળકા મને રમવા બોલાવે. આદ શક્તિમાં જગદંબા જ્યારે કાળકા આવે પણ કેવા એ પૃથ્વીમાં પાવાગઢ મોટો રે. એ પૃથ્વીમાં એ પૃથ્વીમાં પાવાગઢ મોટો રે. એ પૃથ્વીમાં પાવાગઢ મોટો રે. ફરતે ડુંગરિયાની છાય, ફરતે ડુંગરિયાની છાય, પૃથ્વીમાં પાવાગઢ મોટો રે. જય કાળકા. એ આયો આયો.
એ આયો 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 રે આયો રે ઓલો આયો રે આયો એ આયો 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 પાવાનો રાજા એ જાયલા મના, એ જાયલા મના છેડલા રે લો. એ કે તો યાબો યાબો, એ કે તો યાબો યાબો, ગેલુડી ગુજરાત. એ બાણો લાખ, એ બાણો લાખ માડો રે લો. એ આપો મને, એ આપો મને, આપો મને, મને એક લડો વરદાન, એક લડો વરદાન, એ મારે બોલે વધારજો રે લો. ગઢ જૂનો ગિનાર પડવા દરથી વાતો થાય. સોરઠ ધરતી જગ જૂની, ઈથી જૂનો ગઢ ગિનાર, ગઢ ગિનાર. એ ન્યા હાવજડા એ જણ પીવે, હાવજડા એ જણ પીવે, પીવે. એ ઓલા હાવજડા એ જણ પીવે એના નમણા નરને ના. સોરઠની ધરતી માથે, ધરતી માથે, જુનાગઢની ધરતી માથે, ધરતી માથે કંઈક સંત સુરા, કંઈક સતીઓ, કંઈક સતીઓ ગરવા ગિરનારની ગોદમાં, એમાં નવનાથ ને 84 સીધી, 84 સીધી, નવનાથ 84 સીધી, 84 સીધી અને નવનાથ, અને એમાં દસમો બાવો થઈ ગયો તો મારો વેલનાથ બાપુ થઈ ગયો, થઈ ગયો. પણ નવનાથ નવનાથ રમતા ભેગા, એમાં મારો દસમો વેલો બાવો. પણ વીસીપરા મામાના બાળકો, મામાના બાળકો, ક્યારે ક્યારે ગુરુજી, ક્યારે ગુરુજી ચેલાને એવું જ્ઞાન આપે, ગુરુજી ક્યારેક ચેલાને એવું જ્ઞાન આપે, એવું જ્ઞાન આપે કે ચેલો ગુરુથી હવાયો થાય, હવાયો થાય. પણ બધાય નવનાથ, નવનાથ ધીરે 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 અઘોર જંગલમાંથી પસાર થતા હતા. વીસીપરા મામાના બાળકો, વીસીપરા મામાના બાળકો, નવનાથ જુનાગઢના જંગલમાંથી પસાર થતા હતા. એમાં નવનાથના ગુરુજીએ કીધું, તમને કોઈને દિલ્હી દેખાય છે? દિલ્હી દેખાય છે? નવનાથને કીધું કે તમને કોઈને દિલ્હી દેખાય છે? કોઈને દિલ્હી દેખાય છે? ત્યારે નવે નાથે એટલું કે નહીં ગુરુજી, કે નહીં ગુરુજી, હમકો દિલ્હી નહીં દિખતા હૈ, દિલ્હી નહીં દિખતા હૈ. હે પણ તેથી વીસી પરા મામાના બાળકો, મામાના બાળકો, એમાંથી એક જ મારા 10 માથ મારા વેલા બાબાએ એટલું કીધું કે બાબા એટલું કીધું કે બાપુ, એ મને દિલ્હી દેખાય છે, દિલ્હી દેખાય છે. એ સોરઠની ધરતી જગ જૂની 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 જૂની, ઈથી જૂનો ગઢ ગિરનાર, ગિરનાર આવજડા આવજડ, એ જણ પીવે પીવે એ જણ નમણા નરને ના, કે બાપ ઈ જુનાગઢના ગરવા ગિરનારની ગોદની માલિકો, ગોદની માલિકો, હાલની તકમાં તમે હજી વેલનાથના ધૂણે જાજો, ધૂણે જાજો. બાપુએ એક જ દાંતણની ચીર, દાંતણની ચીર અને એક જ દાંતણની ચીર ધરતી માતાજી માથે, માતાજી માથે ઈ દાંતણની ચીર ધરતી માતાજી માથે બરાબર દાંતણની ચીર ઊભી કરી ને, અને તેદી એ દાંતણની ચીરે વેડલો વાવે મારો વેલનાથ બાપુ, વેલનાથ બાપુ. અને ઈ મારા વેલનાથ બાપુ આ કાંઈ નો મોજત કરવાની હોય ભાઈ, કરવાની હોય ભાઈ. કેવી રીતે? એ વેલા બાપુ રે તારો વડલો રે ભારી, વેલા બાબા રે તારો વડલો રે ભારી. ભાઈ ભાઈ વીસીપરા વાળા મામા અને જેના ખોડીએ મારા મામા રમવા છે રાવણદેવને 501 રૂપિયા દઈને વધાવે. ઓ બાપો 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 બાપો, ભલે મારા વીસીપરા વાળા મામાની મોજ ભલે, મામાની મોજ ભલે. વેલા બાપુ રે તારો વડલો રે ભારી, એ ભલે મારો ખાખડા વાળી વાળો મામો, મામો. દાંતણની ચીરે વેલા વડલો રે વાયો, દાંતણની ચીરે વેલા વડલો રે વાયો. આવું તું બેઠો ઈ તો પલાઠી વાળી. ત્યારે વીસીપરા મામા દેવના બાળકો વેલનાથ બાપુને બોલાવે, બાપુને બોલાવે. ભાવથી બધા બે હાથ ઊંચા કરો અને સાંભળજો, તમે તમારા ઘડિયાળમાં સમય જોજો બધાય, કેટલા વાગ્યા છે, કેટલા આ સમય છે ને બધાય મારા મામાનો અત્યારે સમય છે, અત્યારે સમય છે. માણા એની છત્ર છાયામાં જો તમે તાલી પાડો, તમે તાલી પાડો, કાયાનું કલ્યાણ નો કરી દઉં તો વીસીપરા મારો મામો નહીં, મામો નહીં.
ત્યારે મારે વેલનાથ બાપુને બોલાવવા છે. કેવી રીતે ભાવથી બધા બે પૂજા કરજો, તાલી પાડજો બધાય. આપણે હિન્દુના દીકરા સાહેબ, ભલામણા તાલી પડતે કાયાનું કલ્યાણ થઈ જાય. પણ કેવી રીતે? એ વાડી રે માયલો વેલા, લીલો લીલો ગાંચો રે ગાંચો. એ વાડી રે માયલો વેલા, લીલો લીલો ગાંચો રે ગાંચો. એ ગાજે કૈરા રે ગેલા દૂર મારી જા, મારી જા. ગાજે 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 કૈરા રે ગેલા દૂર મારી જા, મારી જા. એ વાડી રે માયલો વેલા, લીલો લીલો ગાંચો રે ગાંચો. બોલીએ વેલા બાપુ. બીજા બહુ આવી જાઓ.